ભિલોડામાં ખેરોજકંપામાં કુદરતનો કહેર જોવા મળ્યો. ગામમાં કરાનો વરસાદના ભયાવહ દ્રશ્યો સામે આવ્યા છે. ખેડૂતોનો મગના પાકમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ઉનાળુ વાવેતરમાં પણ ફરીથી નુકસાન થયું છે. 2 મહિના પહેલા પણ થયું હતું મોટું નુકસાન.
કમોસમી વરસાદ પડ્યો હતો. તમે જોઈ શકો છો, પૂરું પાક નિષ્ફળ ગયો છે. ફરીથી અમે ઉનાળામાં મગનું વાવેતર કરેલું હતું, બરાબર, એ સંપૂર્ણ ફેલ થયું છે. લગભગ 20 વીઘામાં મગનું વાવેતર હતું અને લગભગ 3થી 4 લાખનું નુકસાન છે. અને અગાઉ પણ 2 મહિના પહેલાં આ જ રીતે કરા સાથે વરસાદ પડેલો શિયાળુ પાકમાં, એમાં પણ આખા ગામનું પૂરેપૂરું નુકસાન થયેલું હતું. તો મારી સરકારશ્રીને નમ્ર અપીલ છે કે અમારા ખેડૂતોનું જલ્દીથી જલ્દી કંઈક સારી એવી અમને વ્યવસ્થા કરી આપે અને એનો જે નુકસાન થયું છે એનું ભરપાઈ કરી આપે તો ખેડૂતો ફરીથી બેઠા થઈ શકે. અને આ હોનારતો ચાલુ ચાલુ છે, તો અમારા ખેડૂતોને આનાથી કઈ રીતના અમારું વેતન પૂરું કરવું એ અત્યારે પ્રશ્ન થઈ રહ્યો છે.